શરૂઆત આજે થઈ છે ત્યારે સુરતમાં કેસરીયા નવરાત્રીના આયોજકો વિવાદમાં આવ્યા છે આયોજકો સોશિયલ મીડિયામાં એડ કરવાના ચક્કરમાં ભાન ભૂલી ગયા છે સુરતમાં નવરાત્રીની શરૂઆત થઈ છે ત્યારે કેસરિયા નવરાત્રીના આયોજક વિવાદમાં આવ્યા છે સોશિયલ મીડિયામાં એડ કરાવવાના ચક્કરમાં આયોજકો ભાન ભૂલ્યા હતા સારી છોકરીઓ હોય ત્યાં ગરબામાં જઈશું તેમ ગ્લેમરસ ના નામે હવે પોતાની ટિકિટોનું વેચાણ કરાવશે હિન્દુ સંસ્કૃતિમાં નવરાત્રીનું મોટું મહત્વ છે પણ আয়োজકો અને સોશિયલ મીડિયા પેજે નવરાત્રીને સારી છોકરીને જોવાનો એક તમાશો બનાવ્યો છે શું આ પ્રકારે હલકી પ્રસિદ્ધિ કરાવતા આયોજકો અને સોશિયલ મીડિયા પેજના એડમિન સામે કાર્યવાહી કરાશે કે નહીં માર્કેટિંગના ચક્કરમાં કેસરીયા નવરાત્રીના આયોજકો ભાન ભૂલ્યા છે માં ક્યાં જવાના છો જ્યાં ગઢવી આવશે ત્યાં જ્યાં મહિલાઓની સેફ્ટી હશે ત્યાં જ્યાં ગર્લફ્રેન્ડ લઈ જાય ત્યાં દેખો દેખો દર્ંતકી ચહેરા સે તપક નંબર 1 કા કવિલ્યા પાર્કિંગની જગ્યા સે ત્યાં اچھا ચાઓં એ ઓ લઈ જાય ત્યાં યે બડી અચ્છી વાત કહીયા જ્યાં સારી છોકરી હશે ત્યાં એ હે રહા નહીં જાતા સુરતના એસિડોમ માં આ બદા તો જવાના છે સુરતના સરસાના ડોમ માં જ્યાં થવાની છે કેસરિયા 2.9 નવરાત્રી તો તમે બધા પણ આવો છો ને તો બુક પાસે પાસીસ ના આવો